નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના અમરોલી વિસ્તારની એક હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો ખુલાસો થયો છે, જેમાં બાતમીના આધારે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી છે. સુરતના અમરોલી વિસ્તારની એક હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો ખુલાસો થયો છે, જેમાં બાતમીના આધારે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં શિવમ હોસ્પિટલ અને આઈસીયુમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો ધંધો ચાલતો હતો, જેમાં એજન્ટો મારફતે ગર્ભવતી મહિલાઓને આ હોસ્પિટલમાં મોકલવામાં આવતી હતી. સોનોગ્રાફી મશીન આરોગ્ય અધિકારી દ્વારા સીલ કરવામાં આવ્યું છે. તો ડોક્ટર હિતેશ જોશી હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર છે, તેની તપાસ કરવામાં આવી રહી છે. ડોક્ટર હિતેશ જોશી ગર્ભ પરીક્ષણ કરતા હતા કે પછી અન્ય કોઈ ડોક્ટર, તે બાબતે તપાસ કરવામાં આવી રહી છે. ઓમસાઈ હોસ્પિટલ લિંબાયતના ડોક્ટર વિજય ઝડફિયા અને તેમનો રિક્ષા ડ્રાઈવર ગર્ભવતી મહિલાઓને સંપર્ક કરતો હતો. ગર્ભવતી મહિલાઓ બાબો કે બેબી જણાવવા માટે પૈસા લઈ જણાવવામાં આવતું હતું, જે અંગે ઘણા નંબરો પણ આરોગ્ય અધિકારીને હોસ્પિટલમાંથી મળ્યા છે. ગર્ભ પરીક્ષણ માટે એક દર્દીના દસથી પંદર હજાર લેવામાં આવતા હતા, જે અંગે હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આ બાબતમાં એક સામાજિક કાર્યકર્તાએ એક ફરિયાદ કરવામાં આવી છે હતી અને એ જે ઓમ સાઈ ક્લિનિક અને હોસ્પિટલ જે લિંબાયત વિસ્તારમાં છે, જેમના ડૉક્ટર ઝડફિયા અને એની સાથેનો એક રિક્ષા ડ્રાઈવર છે બળગુજર કરીને, એ લોકો જેમના સંપર્કમાં આવતા સગર્ભા બહેનોને જે એમની તપાસ કરવાની થતી હોય, બાબો કે બેબી જાણવાનું, એવા લોકોનો સંપર્ક કરીને આ હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવતા હતા અને એનું પૈસા લેવામાં આવતા હતા. એટલે એ જે ડૉક્ટર વિજય ઝડફિયા અને એની નીચેના બે ત્રણ વ્યક્તિઓ છે, એનું જે રેકેટ બહાર પાડ્યું છે અમે, અને એમના નિવેદનમાં આવ્યું છે, સચોટ એ લોકોએ માહિતી આપી છે કે શિવમ હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ માટે મોકલવામાં આવતા હતા. ઘણા બધા પેશન્ટોના નંબર તેમજ જે લેવડ દેવડનું જે ટ્રાન્ઝેક્શન થયું છે એ પણ અમને ખબર પડી છે, એ પણ અમે કોર્ટમાં રજૂ કર્યું. દસથી પંદર હજાર રૂપિયા એક પેશન્ટ પાસેથી લેવામાં આવતા.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.